રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં જ. અને અત્યારમાં જો પાણી ચાલુ કરી દીધું, બીજવાણ આપણે જાહેર વાવી હતી કોરવાણ તેથી પાયું હતું ને આજ બીજવાણ પાયું. કાલ તો આપણે લીમડા કાપતા હતા ને એવું બધું હતું એટલે કાલ કાંઈ પાણી વારવાનો ટાઈમ મળ્યો જ નથી. અત્યારમાં કરી દીધું ચાલુ. અત્યારમાં હાથ એક બે વાર પાડ્યા ને ઓલી મોહનના ઓલી જાહેરમાં પાણી વારતો, તે કીધું વાઢેલી રહે ને એમાં પાણી વાર, અને બીજી ઊભી જાહેરમાં વારીશ તો જાહેર મોટી છે અને પવન અત્યારમાં બહુ ચડી ગયો છે. જો માઇક એટલે જ રાખ્યું ને પવનનો જ અવાજ આવે. તો પવન ચડી ગયો બહુ, કીધું આડી પડી જઈશ, કીધું એમાં પાણી વાયરમાં. તે એની મમ્મી બે અહીંયા હતા, હવે શું સમજતા શી ખબર, એને એમ કે પાણી વારવા હાથ પાડે. તે હા પ્રેમ સમજે નહીં કાંઈ નહીં, પવન વધારે છે ને એટલે તો ઘડીક રાયડું પાડી બરું બરવા માંડ્યું. અત્યારે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ મળે નહીં એવું છે, કેરો ઘડીકમાં ભરાઈ જાય. બીજી વાણ છે ને તો પાણી થોડુંક વધારે ખોલેલું. તો મોહનને કીધું હાલ એકાદ નાખું વારો. મોહન જોઈ નાખું વારીને હાયલો આવે. અને આપણે અહીંયા કીધું વિડીયોની થોડીક બ્લોગની શરૂઆત કરી. તો એવું બધું છે. નાન પાછા બે આડીએ પાયા છે અને એક આડીયો છેલ્લે બાકી રાખ્યો. એ કીધા એન પા ઓલ પા છેલ્લે નાના કેરા છે ને એમાં વારીને કાયો કાંઈ એન પા જઈને છેલ્લે વાર લે એટલે એક પાય. પછી એવું લાગે ને તો ગદપમાં ઓલું પાવ શું કહેવાય ઓરવું છે, ખેડવાનું છે ને, મોટો મોટો ગદપ વાઢીને પછી ખેડી નાખવું. કા કેમ થયું મોહન? ચીકણું.
રામ રામ, જય માતાજી.
હે.
હા, ચીકણું.
પાવડે સોટી જાય છે.
હા.
થોડુંક વધારે
આમ ઓલા થઈ જાય આ પાણા જેવું. હા.
પાવડા લોંદો થઈ જાય ના. જો કોટા જાહેર કાઢે છે જો. આમ આગળ હે.
હમણાં જાય એમ જો કોક.
હજી આજ બીજવાણ કર્યું ને કે આજ પાઈ ન હોય તો ઉગી જ જાત, પણ કોક કદાચ અટકી રહે ને તો એટલે કીધું પાય. આમાં પાણી જાય જો, હમણાં કેરો ભરી રહીશ ખાયો કા.
આમથી દેખાય, આમથી જોવે ને તો ન દેખાય.
હા. ના, કારણ કે આજ ત્રીજો ચોથો દી એમ કઈક છે, તગડી હાકેલ હતી ને એટલે તાણ જેટ ન પડી, નકર તો અત્યારે બે પાણ તો પાઈ દીધા, ત્રીજું પાણ હોય.
પણ જમીન થોડીક ચીકણી રહે ને એટલે રે પાણી.
હા હા.
નકર તો બધું ઉતરી જાય જમીન.
કેરો ભરાઈ ગયો, કીધું નાખું હાલે. મોહન કે એના જેવું જ થાય, પાવડા સોટી જાય. આપણે શીકણી જમી રહી ને કોલપા મોવડ રહેતી યારે એન પર બે વધારે શીકણી, કારણ કે ચોમાસાનું બધું અહીંયા જ આવે ને પાણી.
દવાનો કરે તો ઓલી કે ફાકી પીધી હતી, દેશી આપણે આવે ને, કંઈક નામ હે એ અત્યારે યાદ નથી. એ ફાકી પીધી એટલે નાકું વારી શકું, નકર નાકું ન વારી શકું. ફાકી પાછી લેવા જાવી છે. એ અશોક આગળ પડી હતી તો વળી પીધી હતી હાંજે. એટલે અત્યારમાં એક ઠેકાણ ગામે જવાનું છે, વાંકાનેરે જવાનું છે. ફાકી મારે લેવા અને બીજું થોડુંક કામ હતું તે અત્યારમાં ઘડીક પાણી વાળું પછી જાવ. જાય તો જાજી નથી, થોડીક હે હમણાં પીરીશ.
એક આડી રે થાવ નનકો છે.
પછી મોહન ને મમ્મી બે આમાં પાણી રચકા.
હું જ મારા પપ્પા રહ્યા ને એ પાણી વારે છે અહીંયા ને અહીંયા તો હું વી આવ્યો ને ઘરે આપણે વી આવ્યા ને જો એની બાજુ તો ભેંસું મારા મમ્મી એને નાખી દીધી છે. ને આજ તો પવન બહુ જ છે ને માઇક ન લાગે ને તો આખો બહુ જ પવન આવે, આમ સંભળાય નહીં આપણું કાંઈ. ને ગોપીની બધી નીણ નાખી દીધી. હવે મારા મમ્મી નીણ બીજી વાટવા ગયા છે, એ વાયલા જ આવે આપણે. મેં પેલા સવારમાં મારા પપ્પા હોય હજારમાં વારતા પાણી અને મેં આમાં વાર નાખ્યું. આપણે આ વાટી લીધી ને એટલામાં એ પાયું અને ઓલી પછી રીને ન પાય, પછી રહ્યું ને એ રહીને આડી પડી જાય. પાઈ દીધી હોય એટલે પવન પાછો બહુ છે એટલે આડી પડી જાય. ને મારા મમ્મી જો આયલા આવે છે નીણ લઈ ને બાપા અહીં હુતા છે. આમ તો જો મારા મમ્મી આયલા આવે પૂરો વાઢી. કા કેવો પવન આવે છે? શું હે?
પૂરો પડી જાય એવો.
હે.
હું પડી જાઉં.
રામ રામ, જય માતાજી બોલો.
હવે બોલો. રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં જો ભીખરા બારા નીકળી પવન.
<laughs> પવન જ એટલો હે, પૂરો માન માન ઉપડો હશે ને.
ઉકલ એક પૂરો લાવ્યો છે, બે પૂરા પીડ્યા.
હે.
બે પૂરા અને આ ઉકલની ગણતરી નથી રાખવાની, લીલાની ગણતરી રાખવાની.
આ લીલી નાખો. આ જો પાડોડો ઊભો થઈ ગયો,
હવે પવન હે એટલે હુકલ તો નીણ જેટલી નાખે એટલી ઉડી જ જાય ને, એટલે પછી લીલી નાખવી પડે, હાથે ખોટી ખોટી ઉડાડવાનું થાય.
ઉડી જ જાય.
ઓલો પવન ન હોય ત્યારે પછી સાંજે પછી પવન ન હોય ને તો પછી હુકલ નાખી દીધું એટલે સાંજે લીલી પછી પાછી ન વાત.
કડીક તડકો થાય ને કડીક છાંયો થાય ને એવું જ થાય છે.
અત્યારમાં પાછું કામ એટલું હતું, વાત ન પૂછે. બે બાજુ જાહેર પાવાની હતી, એ જાહેરમાં પાણી આવતું હતું, જાહેર વાટવાની હતી, તે ઊભી હતી રાખી દીધી. પવન ના કે બહુ હે ને
તો તમે કાં વહી ગયા હતા?
ત્યાં ભેંસે શીંગડું હલવાડતી.
હે, કેમાં?
ઓલો આપણે મોટરસાઇકલનું ટાયર આવે ને એમાં જમીનમાં કેટલું ઉતારી દીધું એટલું બારું રહે તે ભેંસ એમાં શીંગડું.
અહીંયા બાંધતા ખીલો એ રીત એમાં હેઠે ખડકાઈ દીધી.
હા, ભેંસ લખણ ખોટી હોય. જો આપણે આ નનકા કિલા એટલે આપણે શીંગડા હલવાના.
કાઢ નાખ.
ટાયર હોય.
ભેંસી ઓલું શીંગડું હતું ને એ ટાયરમાં હલવા દીધું ને શીંગડા મોટા હાવ કુંડલાઈ તે નીકળે જ નહીં.
કાંઈ.
કાપ્યું કેરું ના કાપતા ત્યારે માન કપાણું. આપણે તો ઊભા હતા પણ બીજા કાપવા વાળા કાપતા પણ પટકે પાડું છે ને એટલે ગયા હતા. શું કે આપણે ક્યારેક ભેંસું થઈ જાય તો કોઈક માણ આવે ને કોણ આવે?
અને નાખો હાલો ને પાણી પાયું તું
લાવો જા. પાણી પાઈ દીધું.
આ બધું.
પાણી પાઈને તો પછી અહીંયા જાહેર વાટવા જતી તા કે શું
અને આમાં આંખોમાં આહુડા બહુ આવે છે, ગરમી ના આવતા છે ને શીપડાય થાય છે.
હા, જો હમણાં ભેંસું નીણ દેશે ને આને નાખશે એટલે ઈ કે મને નાખો. અત્યારમાં કાંઈ નથી નાખી તો બેસલ નથી ખાતી. પાડા ને એકલા નાખી.
એવું ખિસકોલી રહેજો
સરસ. હાલો પૂરો એ ઉપાડો.
ખાય છે કઈ ખિસકોલી, ખિસકોલી જો રે હું
શું ક્યાં બી ખાતી છે જાહેરમાં.
નકરી જ છે આ લીમડામાં હોય ને એમાં.
અત્યારે વાગ્યા 11 ને હવે જવાનું છે જાનમાં. એલા જાનમાં જ જાવ ને,
જાનમાં આવો, આપણે જાનમાં જવાનું છે.
જાનમાં જવાનું મારે ને મોહન ને. બે તૈયાર થઈ ગયા છે જેવા તેવા, બહુ તો તૈયાર નથી થયા, પણ અહીંયા બાજુમાં ગામ છે ને ત્યાં જવાનું જાનમાં. તો અહીંયા અમારે મોહન શૂટિંગ કરે તો જોઈજો બરાબર, નકર તો પછી
હા કરશું એમ તો.
એમ તો વાંધો નહીં.
હા,
તો મોહન જાય, મોહન નહીં, હું મોહન જાય જાન, બીજા બધા ઘરે
બીજા બધાને ઓલા લીમડાના ઓલા બર્તન કાપ.
બર્તન કાપવાના હે. તો હાલો જોઈએ જાનની કેક જમાવટ થાય આ પવનની ને, બરાબર ને?
હા
સારું હાલો હવે હવે ઘરેથી નીકળી ગયા છે અને રસ્તામાં છે અને વિડીયોનું માયક મોહને સડાયું, એવડું માયક હતું બંધ ને મોહનને ખબર નહીં હોય તો એ કાંઈ અવાજ આવ્યો છે નહીં, બોલ્યા તમે. તો અત્યારે એડિટિંગમાં વોઇસ ઓવર કરી અને હું એડિટિંગમાં ફિટ કરું. ને આ સાઈડ પાણી છે, જો નદીનો અમે પુલ બેઠો છે ને અહીંયાથી જ અમે નીકળ્યા છે. ને રોદાનો તો કાંઈ વાત જ ન પૂછાય, એટલા રોદા છે. અને પાછળ છે ને અશોક અને એમના ઘરના બે આવે છે, તો એ અમારી પાછળ છે ને અમે થોડાક આગળ છે. તો જો પાછળ આવેલા આવે બે મોટરસાયકલ લઈને ગયા હતા અમે ચારે જણા જાનમાં જઈ રહ્યા છે અત્યારે. અને આ સાઈડ નદીમાં શેઠે પાણી પીર્યું છે, તો એ તો શેઠું હતું એટલે અહીંયા કઈ બતાડવા નથી ગયા. ને હાલો હવે અહીંયા જઈને જ મળશું.
હવે આપણે જો પહોંચી ગયા માન માન ભોયતા. હવે આઘું જ ઘણું હતું ગામથી તો કેટલું આઘું હતું. ને જો આની બાજુ આપણે મોટરસાયકલ મૂકી દીધું મારા પપ્પાને ને એની બાજુ માંડવાની હે. હવે હાયલા જાય,
ગોતી ગોતીને ધરાઈ રહ્યા જાન, કીધું ક્યાં જાવ, પાછું વયું જાવ જાન.
માંડવો જ ન દેખાય, આ રસ્તો રહ્યો ને એની બાજુ હવે હાયલા જાય.
માંડ માંડ જડ્યો. ઘણું શેઠું વેડમાં હે. આમ એક બાજુ નજીક થતું જ પણ આપણને ખબર ન હોય ને.
હા,
આ તો ફરીને ગોતતા ગોતતા આવ્યા માન માન જડ્યું.
આપણે જો જમવા બેસી ગયા હે. જમવામાં જો આવું બધું હે, ભજીયા ને બટકા ને જાંબુ ને શાક ને ચાલુ કરી દીધું.
ચાલે કરી દીધું.
ભૂખ લાગી હે?
રસકાભાઈ હોટલ જો. ચાલો આપણે જમી લઈ, સાઈઝ છે એટલે વાંધો નહીં આવે, તડકાની સાઈઝ હોય પાછી.
સાઈઝ જ વધારે.
ચાલો જમી લઈ હવે.
ના, એકદમ ખુલ્લા પટમાં જમણવાર હતું. આમ ફરતી બાજુ તારું ઘણી હતી, પણ અહીંયા એટલી જગ્યા હતી ને કે જમણવારમાં બહુ મજા આવે એવું હતું. આ રીતનું બધું હતું. અને અહીંયા પણ વિડીયોમાં મેં વોઇસ ઓવર કર્યું છે. તો હાલો ફેમિલી, તો આપણે આવી ગયા હતા જાનમાંથી, તો વી હતા લગભગ 3 થયા ને ઘરે વી હતા. અત્યારે લૂ એટલી હતી ને તો ઘડીક આરામ કર્યો ને પછી કાલ આપણે ઓલું મશીન ખોટકી વાર્યું હતું ને ઓલા ઝાડવા કાપવાનું, એ હમું કરતા અત્યારે લગ કરતા, એટલે વ્લોગની કાંઈ આપણે શરૂઆત કન્ટિન્યુ કર્યો જ નથી. અત્યારે પાછું કન્ટિન્યુ કરી છે. અહીંયા તો પછી ઝાડવા એવું કાંઈ બહુ હતું નહીં, એટલે જાજી વાર નતા રોકાણા. તો વાડીમાં જમણવાર બહુ મજા આવી. અમે જમવાનું બધું સારું જ હતું, કોઈ જાતનો વાંધો નતો. પણ આ ઝાડવાને એવું બે ઓછું હતું અને માણસો વધારે હોય એટલે ઝાડવા હોય એટલે રોકાઈ જાય, પછી બીજા હમાઈને એવું હતું બધું, એટલે પછી અહીંયા જાજી વાર નતા રોકાણા. અને જમવાની તો મજા આવી, કારણ કે પવન આમ એટલો આવતો હતો ને તે જમવાની બહુ મજા આવી. ગરમી બરમી કાંઈ નતું થતું, ગાંઠની પવનમાં આમ એમ થાય કે રેતી ઉડીને આવશે એવી બીક લાગતી હતી. એટલે હું ને મોહન પછી તો જમીન વે હતા, જાજી વાર નતા રહ્યા. મોહન, હું ને અશોક, બે બેન, અમે, હું ને મોહન ચારે જણ પછી વે આવ્યા હતા. એટલે જાન કરીને વે ને બહુ મોજ કરી અને શૂટિંગ ત્યાં થયું એટલું કર્યું, બરાબર. મેં કાંઈ નથી કર્યું, મોહને કર્યું હતું. અહીંયા પછી જમી બમીને પછી નીકળી ગયા હતા. અને જ્યાં ને ત્યારે એક ગોતવામાં એટલી વાર લાગી ને કે રસ્તા કેટલાય આવે, વેડીમાં હતું હાવ, બરાબર. વેડીમાં જમણવાર કેવો જ કહેવાય, બરાબર, વેડીમાં જ હાવ હતું. એટલે ગોતી ગોતીને ધરાઈ રહ્યા, કેટલાયને પૂછ્યું તઈ માંડ અહીંયા પહોંચ્યા. જ્યાં અમારે જવાનું હતું, અમે ગયા હતા ને એ હતા ફઈના દીકરાનો દીકરો પરણતો હતો, બરાબર. એટલે અહીંયા જાન ને એ ગામ જઈ હતી, બાકી બીજા ગામથી આવી હતી. એટલે અમે મોડા જઈએ એટલે ડાયરેક્ટ કે અહીંયા જ જાય, નકર ફઈનું ને એનું ઘર પાયરું હોય, જાન જ્યાં જતી એ તો ઘર આપણે પાયરું ન હોય. એટલે એ અત્યારે વાડીમાં રહેતા તો વેડીમાં જ લ્યો ને, ધારું બધે ધારું ને એવું બધું હતું. પણ અહીંયાથી આપણે એ કાંઈ સીન હરખો નથી લેવાનો, નકર તમને ખબર પડે બતાવ્યું હતું. તો એવું બધું હતું. એટલે માન માન ગોઈતું અને જાજી વાર તો અહીંયા નતા રહ્યા. અમે જાન કરીએ.
બહુ સારું લ્યો.
એમ.
જાન કરીએ હોય.
શું ભાઈ, માંડ માંડ અડધે તો એમ થાય કે હવે પાછું વયું જાવ, શું કરું?
સારું કર્યું ન આવ્યું.
હું આવ્યો તો એમ કહીશ કે આવું નહીં જડે, વૈયાજી પાછું. માંડ માંડ ગોઈતું.
મોડું થઈ ગયું ને એટલે નથી.
તડકો ને પવન, ધૂળ ઉડે ને વેડમાં પાછું. માંડ માંડ જડ્યું.
હમણાં ક્યારે ગયા હોય પાછી ખબર હોય.
અહીંયા આપણે ન જ્યા હોય ને, ભાઈના ઘરે જ જ્યા હોય, પણ એની છોકરાને જાન જાતી અહીંયા ન જ્યા હોય.
હાલો પૂરા બે વાર લો, બે પૂરા વારી ઉપર લો, એકદમ ઉપડાશે.
ઉપડાવીશ ઉપડાવીશ, પછી પાઈ દઉં જાયરા આટલી બાકી છે એટલે પાઈ દેવાય ને.
અત્યારે તો પવન હરવો પડ્યો.
કાલ પછી ઓલું ગદપનું ઓલું ઓરવવાનું જ રે ને. એવું છે. જાન મોડી મોડી આ સેલી જ જાન હતી લે વિવાહ. હવે નકર અત્યારે હોય નહીં, પણ કોક કોક ને અચાનક થઈ જાય કા.
પણ થઈ ગયા હોય તો પછી નક્કી કરી નાખે, હાલો પરણે દે, આમ રાખી વાર લાગે.
હા, તો પરણાવી દે. કેવું આવે આમ વરે એટલે પછી.
હા, વરસાદ બહુ થાય ને નીપજમાં પાણી કાંઈ ન હોય તો પછી આમાં વારાથી કે લગ્ન કરવાનું આવડાની ને જાક ન હોય તો શું કરે, ક્યાંક આપણે ન હોય.
હા એમ. હા, એટલે પછી એટલે એવો ઓશિતાની વિવાહ આવી.
તમારે તે ઉનાળામાં જ છે કે?
ઉનાળામાં પણ અત્યારે તો મોડું થઈ ગયું ને, વાવવાની સિઝન આવી જાય.
હા, ચોમાસું નવરા હોય ને.
હા, વારી લે પૂરો. મોહન તો પાઈ ગયો. હવે થોડું થોડું અંધારું થવા આવ્યું ને મોહન થોડુંક પાણી વાળવાનું બાકી હતું, કારણ કે પવન હતો જ બપોર પહેલા આપણે સવારમાં બંધ કરી દીધું, પવન હતો જાહેર આડી પડે એટલે સારું. ને અત્યારે ચાલુ કર્યું હતું, મોહનને પાઈ દીધું કે કેટલું કર્યું જોતો આવું, તો એ તો બંધ વાલ કરીને એ ઘરે પી પણ જીવ હે. કાં પાઈ ગયો?
કાંઈ નહીં.
ઝટકો ચાલુ થઈ જાય એટલે
ના રે ના.
તો મેં કીધા કાં પાઈ ગયો, કાંઈ વાહે થયું ઉંદરડી બુંદડી?
ઉંદેડી થાય કોઈ પાસે.
તો શું થયું?
પાણી વાળી.
હા, હાલો નતો ને તે થઈ ગયું.
કાંઈ નથી. આમ તો થાય. હા, બધું પી ગયું હવે.
હાલો ઘરે બીજું શું, તારું થોડુંક થોડુંક થવા મીંડું.
અંધારું થઈ ગયું.
એમાં એવું હતું, હું વિડીયોનું એડિટિંગ કરતો એટલે પછી મોહનને આમ જાજુ વારવા નતું, થોડુંક વારવા નતું, પણ હું એડિટિંગ કરતો એટલે પછી મોહનને કાઢ્યો હતો પાણી વાળો.
એટલે કેરી નું અત્યારે નો ખવાય
કેરીનું બનાવી દીધું.
શું
કેરીનું શાક બનાવું.
કેરીનું
એક કેરી ને ક્યાં કેરી ઈ ખાઈ દે, ઓલી વાયલી રે ખાઈ દે.
ઈ રહી, ઈ પડી બે આખી.
દિવસનું કેરી શાક ખવાય, અત્યારે કોઈ દી કેરી શાક ખવાય.
દેહનું બનાવે મોહન અત્યારે, કારણ કે દૂધ ખાવાનું હોય ને એટલે ન ખવાય.
મોહન એવું હોય કે કેરી.
અને દહીંનું બનાવી દેજે હો ચોક્કસ.
હા, કઈ વાંધો.
હા, અત્યારે હું ઘઉંની રોટલી કરવાનું હાલે,
હું યાર હે ને
મઠા.
પવન આવે
બધું વસ્તુ હારી ન્યા લઈ જઈ, ત્યાં પાછી આવી.
ધોળું.
કાંકરી જેવી ઉડતી, પાણી છાંટ્યું પણ તોય કાંકરી ઉડતી. હવે પાછો લઈને આવી બેઠી અહીંયા જ રોટલી.
હા, અમે જાનમાં જ્યાં એવું જ હતું, કાંકરી ઉડે એવું નહીં.
નકરી કાંકરી ઉડતી
રોટલી બે ત્રણ કરવી ને કાંકરી વાળો ખાઈ પાછું
હમ.
તે થોડુંક તો સાઈટું જ પાણી એટલે બહુ
હાલ્યો.
એટલે નતો વાંધો આવતો કા.
તો નતું.
ડમરી ઉડે જતા કાંકરી.
પવન જ એટલો હતો, મંડપ પટ એક બાજુ.
અરે આમ આઘું એટલું હતું ને
હમ.
જાડે જ નહીં. માન માન તો કોઈ.
હા, મોહન કીએ જો મેં વાત કરી તો વિડીયો. એટલે પવન આડો કદાચ આમ પાડેશ બાંધી ને તો મંડપ ઉડી જાય એવું હતું.
પવન અત્યારે એવા છે કે થાંભલા જેવા તેવા ખરડા ઉઠતા નથી.
હમ. કાં છે. તો ચાલો આ બ્લોગ અહીંયા બહાર રાખી આજનો, કારણ કે હજી બધું બાકી છે, વિડીયોનું કંઈક એડિટિંગ બાકી છે ને દીવા અગરબત્તી વારું કરીને પછી ખાઈ લઈશું ને સુઈ જઈશું, બાકી કઈ હોય નહીં અત્યારે. તો કેવો બ્લોગ લાગ્યો તમને કોમેન્ટમાં કહેજો અને લાઈક અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? ભૂલતા નહીં. હા, કારણ કે વિડીયો પછી ખોવાઈ જાય ને જડે નહીં. સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો અમારો વિડીયો ઝટ જડે. અને જાનમાં સબસ્ક્રાઈબર ભેરા થયા તે નામ તે કે મેં કાંઈ પૂછ્યું નથી ઉતાવળમાં, પણ સબસ્ક્રાઈબર ભેરા થયા તો એમને કીધું કે યુટ્યુબર એમ કંઈક કહેતા હતા. કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર એમનો પણ. બીજી તો વાત આપણે થઈ નથી જાજી વાર, કારણ કે ઊભા જ ઘડી કરી હતા, પછી એને કંઈક કામ હોય શી ખબર, અને અમારે પાસે આ વેતું થાવ નતું એટલે જાજી વાર નતા ઊભા રહ્યા. તો કાંઈ નહીં, એમ કીધું તો ખરું કે યુટ્યુબર, એટલે અમને તો ખબર પડી કે અમારા સબસ્ક્રાઈબર છે અને અમારા વિડીયો જોવે, બરાબર? તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. એ રીતે કહી જ દેવાનું, ગમે એ સબસ્ક્રાઈબર ભેરા થાય ને તો અમને કહી દેવાનું કે અમે તમારા સબસ્ક્રાઈબર વિડીયો જોઈ છે, એટલે એમાં આવી ગયું, બરાબર?
હે
કામ તું હતો કે નહીં?
ક્યાં?
એક સબસ્ક્રાઈબર ભેરા થયા હતા.
ના, હું નતો.
નતો ને મોહન નતો અહીંયા, આખો પાસે થયું કે અહીંયા હું ઊભો હતો ને અહીંયા મને કે યુટ્યુબર, મેં કીધું હા હો યુટ્યુબર.
સીન લેવા ગયો. અહીંયા પાણી પીતા ત્યાં હું ઓલો સીન લેવા ગયો.
હા, એ નહીં ઝાડવા આગળ હતો, ઊભા હતા ને. તો ચાલો આ વિડીયો અહીંયા પૂરો કરી, મળી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.